નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, ગુજરાત સેકન્ડરી અને હાયર સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ ગાંધીનગરે ઓગસ્ટ 2024માં ધોરણ 12ની, સ્ટાન્ડર્ડ 12ની જે છે આપણે જનરલ સ્ટ્રીમ એટલે કે કોમર્સના વિદ્યાર્થીઓ અને આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે જે છે પ્રશ્ન બેંક બહાર પાડી છે, જેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. ધોરણ 12 ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન તારીખ 22/8/2024 એટલે કે આજના જ દિવસે અંગ્રેજી, બીએ અને આંકડાશાસ્ત્ર ત્રણેય વિષયની જે છે પ્રશ્ન બેંક લોન્ચ કરી છે, જેનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર લાઈવ થઈ ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, ઓરિજિનલ પ્રશ્ન બેંક અને સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ અને આપણો વોટ્સએપ નંબર 6354827383 પર કોન્ટેક્ટ કરીને જે છે તમે વધારે માહિતી મેળવી શકો છો. ચલો આગળ વધીએ, કરીએ આપણે પ્રશ્ન બેંકનું સોલ્યુશન. પહેલાં આવશે ટ્રુ ફોલ્સ. તો પહેલું છે "When you are angry, your memories lets you down." તો એમાં આવશે ટ્રુ. બીજું છે "When we breathe, there is a huge movement in the chemical bonds." તો જવાબ આવશે ફોલ્સ. ત્રીજું છે "Because of stress, we can finish many works." જવાબ ફોલ્સ આવશે. "Mind, emotions and body work separately." જવાબ ફોલ્સ આવે છે. પાંચમું છે "The mind helps to make unemotional choices." જવાબ ટ્રુ છે. છઠ્ઠું છે "Exam nerves affect our mind and emotions." જવાબમાં ટ્રુ આવશે. સાતમું છે "Nothing seems easy and positive when life becomes too comfortable." જવાબ ફોલ્સ આવશે. આઠમું છે "Self hypnosis can be used to relieve mental stress." જવાબમાં ટ્રુ આવશે. નવમું છે "The mind is the counterpart of the emotions." જવાબમાં ટ્રુ આવશે. દસમું છે "Anticipating success can open a source of promises." જવાબમાં ફોલ્સ આવે છે. આગળ વધીએ. આગળ છે "The letter uses vocabulary in context", એટલે કે નિયરેસ્ટ મિનિંગ, સમાનાર્થી શબ્દો. તો ઓસમનો સમાનાર્થી શબ્દ થઈ જાય છે અમેઝિંગ. રીજન એટલે થાય છે રિકવર. યાર્ન એટલે વૂલ. કન્ડેમ એટલે થાય છે ક્રિટિસાઇઝ. કન્સીલ એટલે હાઇડ. એપ્રિશિએટ એટલે થાય છે પ્રેઝ. ત્યારબાદ મિસહેપ એટલે થાય છે એક્સિડન્ટ. એક્સટસી એટલે થાય છે હેપીનેસ. એસ્પિરેશન્સ એટલે થાય છે ડિઝાયર અને કાઉન્સલ એટલે થાય છે એડવાઇસ. ત્યારબાદ કહે છે "Select the most appropriate responses", એટલે કે ફંક્શન્સ. ફંક્શન્સ આધારે જે છે આપણે યોગ્ય વિકલ્પ પસંદ કરવાના હોય છે. તો રઘુ કહે છે "Where will you go after completing education?" તો સુરજ જે છે એને અલ્ટરનેટિવ ચોઇસવાળો જવાબ આપે છે. જવાબ આવે છે C, "I will go either Canada or USA." પછી બીજામાં સ્વાતિ કહે છે "How is your new school?" અનુ એને કમ્પેરિઝન કરતા કહે છે કે "Very few schools are as good as this one." જવાબ આવે છે સી. ત્રીજું હરિત કહે છે કે "How kindly the doctor treats the patients." ઉમંગ કહે છે "He treats them as if he were their master." Making સપોઝિશનના વાક્યમાં એઝ if વાળી વાક્યરચના હોય છે.
ચોથામાં જોઈએ, સોનમ કહે છે, "Meera ma'am is too strict to talk, don't you think so?" Shilpa એને ઇન્ડિકેટિંગ કોન્ટ્રાસ્ટ એટલે કે વિરોધાભાસ દર્શાવતા જવાબ આપે છે, "However strict she is, she is a kind at heart." જવાબ આવશે ડી. નીરજ કહે છે, "Why did you not buy those books yesterday?" એને માના જવાબ આપે છે, expressing condition in the past એટલે કે ભૂતકાળની શરત દર્શાવતા, "If you had reminded me, I could have bought them." જવાબ આવશે બી. છઠ્ઠું, પેશન્ટ કહે છે કે "What should I do to keep my teeth solid?" તો ડેન્ટિસ્ટ એને જે છે સજેશન આપી રહ્યા છે. જવાબ ડી આવશે, "You should brush your teeth before you go to bed." Mayank કહે છે કે "Why didn't you come by the earlier train?" Nirav એને પરિણામ દર્શાવતો એટલે કે રિઝલ્ટ આપતા કહે છે કે "The train was so overcrowded that I couldn't get it." જવાબ આવશે એ. આઠમામાં પિલગ્રીમ જે કહે છે કે "How is a Palitana compared to other historical cities in the world?" Guide એને જવાબ આપતા કહે છે કમ્પેરિઝન સાથે, "Palitana has more famous Jain temples than many other cities." જવાબ આવશે સી. નવમામાં એજન્ટ કહે છે કે "Please sign on this form." Customer એનો જવાબ આપતા કહે છે, એ પણ સજેશન સાથે, "I would rather read terms and condition first." દસમામાં સ્નેહા કહે છે, "What should I do to reduce my weight?" તો વિશાય જે છે એને સજેશન આપે છે કે "You had better go for a walk every day." જવાબ આવશે એ. આગળ વધીએ. હવે છે સેક્શન બી એટલે કે પેરેગ્રાફમાંથી સવાલ જવાબ. Read the extracts and answer the questions. તો "The mind is a rational part" એટલે કે એ પાર્ટમાંથી જે છે આપણને પેરેગ્રાફ આપ્યો છે. પહેલો સવાલ છે, "How does the mind help us?" જવાબ છે, "The mind helps us to make unemotional choices, to store and retrieve the information, to and order and calculate." પછી છે બીજું, ખાલી જગ્યા is the example of communication between mind and emotion. તો જવાબ આવશે એક્ઝામ નર્વ્સ. પછીના પેરેગ્રાફનો પહેલો સવાલ છે, "How does our mental strength make us powerful?" જવાબ આવશે, "Our mental strength make us powerful by enabling us to calculate, absorb new information, remember both old and new information and think logically. This capacity help us study, work, organize our lives and process and retrieve information effectively." બીજો સવાલ છે, "What works jointly for self identity?" જવાબ છે, "Mind, emotion and body work jointly for self identity. They are closely interlinked and always function together, contributing to our overall sense of self."
ત્યારબાદ આગળ વધીએ. આગળના પેરેગ્રાફનો પહેલો સવાલ છે, When does the mind go into the overthinking? જવાબ છે, The mind goes into overthinking when tasks and pressure start building up. બીજો સવાલ છે, Find out similar meaning of close in the paragraph. તો જવાબ આવશે, The word close in the context paragraph similar meaning of interlinked. Okay, ચાલો આગળ વધીએ. પછી છે પહેલો સવાલ, How does the crown pool influence? તો જવાબ આવે છે, The crown pool influences the flow of cerebrospinal fluid in a positive way. It helps calm the nerve system and can alleviate headaches and stress, included stomach aches. બીજો સવાલ છે, Does the crown pool helps us think clearly? જવાબ આવે છે, Yes, the crown pool helps you clean clearly. પછી પહેલો સવાલ છે, What is the result of using mantra? તો જવાબ આવશે, The result of using mantra "I have no expectation and I will deal with whatever happens when it happens" is that your body starts relaxing, leading to a calmer mental and emotion state. બીજો સવાલ છે, What does the relaxation tell one to do? The relaxation tells one that they have just stopped themselves from wasting valuable energy. It implies that by having no expectation, you conserve energy and maintain calmness. ત્યારબાદ પહેલો સવાલ છે, When do we feel confused mentally? જવાબ છે, We feel mentally confused when life becomes too hectic, leading to feelings of being tied in knots, where knots seems easy or positive and premises sets in. બીજો સવાલ છે, Which thing shows us the way out of our current problems? જવાબ આવે છે, The technique of anticipating success shows us the way out of our current problems by opening a source of optimism. ત્યારબાદ આગળના પેરેગ્રાફનો પહેલો સવાલ છે, When do we take unwise decision? જવાબ છે, We take unwise decisions when our emotions have taken over, making it nearly impossible to think clearly. બીજો સવાલ છે, What helps you to think clearly? જવાબ આવશે, The screen exercise helps you to think clearly by allowing you to step back and emotionally detach yourself from your current situation, enabling you to see more clearly what is going on. ત્યારબાદના પેરેગ્રાફમાં પહેલો સવાલ છે, Why can't the fluid circulate properly? તો જવાબ આવશે, The fluid can not circulate properly when we are tense or upset and don't breathe deeply enough.
This tension can cause the bones in skull to become slightly stuck together, obstructing the proper circulation of the cerebral fluid. બીજો સવાલ છે, What happens when we breathe? જવાબ, When we breathe, there is a microscopic movement of the cranial bones which allows the cerebrospinal fluid to move freely throughout the spinal column and the skull. હવે આવે છે સેક્શન સી. સેક્શન સીમાં જે છે પેરેગ્રાફ છે કે Read the extract, answer the question. અહીંયા જે છે પેરેગ્રાફ જે છે આપણને લેપિંગમાંથી આવેલા હોય છે. તો પહેલો સવાલ છે, What has writer's mother loved? જવાબ આવશે, The writer's mother has loved family, friends, nature, animals, music and many other things. બીજો સવાલ છે, What was painful for the writer? જવાબ, The painful part for the writer was memories of the last 2 months when their mother was dying. ત્યારબાદ કિંગવાળા પેરેગ્રાફમાં પહેલો સવાલ છે, Why was the king very angry? જવાબ આવશે, The king was very angry because his beautiful daughter had fallen in love with a poor soldier in his army. બીજો સવાલ છે, What did the princesses know? The princess knew which door contained the tiger and which one contained the beautiful girl. ત્યારબાદના પેરેગ્રાફમાં પહેલો સવાલ છે, What did writer's mother accept? તો જવાબ આવશે, The writer's mother had accepted her death. અને બીજો સવાલ છે, What did the writer's mother want to talk? તો જવાબ આવશે, The writer's mother wanted to talk about her life. પછીના પેરેગ્રાફમાં પહેલો સવાલ છે, What did her mother's sister and she take? તો જવાબ આવશે, Her mother's sister and she took dancing lessons and practiced the difficult steps. પછી અહીંયા બ્લેન્ક આપી છે આપણને, ખાલી જગ્યા આપી છે કે The writer's mother didn't forget blank and blank. તો જવાબ આવશે, The writer's mother didn't forget what it was like to be young and the hopes and anxieties associated with it. ત્યારબાદ પહેલો સવાલ છે, Why did the writer's school and work start suffering? જવાબ આવશે, The writer's school and work started suffering because of nervousness and agitation about being wrong and how people would react, which was unaccepted by the inferiority complex. ત્યારબાદ છે, What did the writer feel? તો જવાબ આવશે, The writer felt like a real loser and hid away, feeling afraid and unable to speak to people or make decisions.
ત્યારબાદના પેરેગ્રાફમાં પહેલો સવાલ છે, Why did the writer want his parents to be with him? તો જવાબ આવશે, The writer wanted his parents to be with him to understand his decisions regarding what's wrong and right and to support him as he tries out his ways to deal with situations. બીજો સવાલ છે, How did the writer learn to get and run? તો જવાબ આવશે, The writer learned to get up and run with the love and care of his parents despite failing often while learning to walk. ત્યારબાદ પછીનો પેરેગ્રાફ છે, Read the newspaper clippings and answer the question. એટલે કે ન્યૂઝપેપરમાં જે આપણને માહિતી આપેલી હોય છે, જે ન્યૂઝ આપેલી હોય છે, એમાંથી આપણને સવાલ જવાબ પૂછે છે. તો એમાં પહેલી ન્યૂઝમાંથી પહેલો સવાલ છે, Where did the widow tried to commit suicide? તો જવાબ આવશે, The widow tried to commit suicide on the campus of the Debt Recovery Tribunal, DRT, in sector number 17. બીજો સવાલ છે, Who filed a case against the widow? તો જવાબ આવશે, A nationalised bank filed against the case the widow. ત્રીજું છે, Why has the widow taken loan? તો જવાબ આવશે, The widow had taken the loan to renovate her house in Karnal. ચોથું છે, Why had the bank official filed a case against the Saroj Verma? તો જવાબ આવશે, The bank officials filed a case against Saroj Verma because she had not repaid the loan for several years. ત્યારબાદના પેરેગ્રાફમાં પહેલો સવાલ છે, How long did it take to reach the compensation money to the lady? તો જવાબ આવશે, It took 2 years for the compensations money to reach the lady. ત્યારબાદ બીજો છે, Who intervened to reach the money to the lady? તો જવાબ આવશે, The Gujarat High Court intervened to ensure the compensation reached the lady. ત્રીજો સવાલ છે, For what did she get compensation? તો જવાબ આવશે, She received compensation for the loss suffered due to her field being washed away during the 2017 floods. ચોથો સવાલ છે, What was the reason of delay in reaching the money to the lady? તો જવાબ આવશે, The delay was due to compensation money being indirectly deposited in some other bank account. ત્યારબાદ રોડ સેફ્ટીવાળી આપણને ન્યૂઝ આપી છે, જેમાં પહેલો સવાલ છે, Whom did Gujarat State Road Transport Department felicitate? તો જવાબ આવશે, The Gujarat State Road Transport Department felicitate individuals, NGOs and schools and for their innovative efforts in road safety. ત્યારબાદ બીજો સવાલ છે, What did Amit Khatri employed? જવાબ આવશે, Amit Khatri employed garba, Jingles, slogans and other methods to reach out to different stratas of society with the road safety message and also trained drivers for defensive driving. ત્રીજું છે, Who were the other winners who won for their initiative efforts for the road safety? તો જવાબ આવશે, The other winners were Vadodara based Satyen Kublekar and Bhavnagar based Ajay Singh Jadeja. ચોથું છે, Which NGO received the first prize for saving lives? તો જવાબ આવશે, EMRI 108 received the first prize in NGO category for saving lives. ત્યારબાદ ડિસેબિલિટીવાળો પેરેગ્રાફ આપણને આપેલો છે, જેમાં પહેલો સવાલ છે, What is Anvi's next dream according to her father? તો જવાબ આવશે, Anvi's next dream is to do yoga and Surya Namaskar on the same platform with the Prime Minister. બીજો સવાલ છે, Which award did Anvi achieve? તો જવાબ આવશે, Anvi achieved the Prime Minister's National Children's Award. ત્યારબાદ ત્રીજો સવાલ છે, How long Anvi got the nickname of Rubber Girl? તો જવાબ આવશે, Anvi got the nickname Rubber Girl of Surat due to her expansional skills and flexibility in yogasan. ચોથું છે, What are her achievements after doing yoga? તો જવાબ આવશે, After taking up yoga, Anvi has won gold medals in state and national level championships and has earned a total 51 medals from over 40 yoga competitions. આગળ વધીએ, સેક્શન ડી. હવે ગ્રામર સેક્શન શરૂ થઈ જાય છે અને પ્રશ્ન છે, Render the following dialogue into indirect speech, એટલે કે નીચેના આપણે ડાયલોગને ઇનડાયરેક્ટ સ્પીચમાં કન્વર્ટ કરવાના છે. તો પહેલો સવાલ આપણી સામે છે, જેનો જવાબ આવે છે, Rohan exclaimed with praise that it was a very pleasant day. Purvi suggested that they should go for refreshment. Rohan asked where they would go. Purvi replied that they would go to Urban Chowk. ત્યારબાદ બીજું છે, જેમાં જવાબ આવે છે, Prakash exclaimed with praise to Rita that she looked very beautiful in that dress and asked from where she had bought it. Rita replied that she had bought it from online. Prakash again asked how much she had paid for it. Rita replied that she had paid ₹2000. ત્રીજું આપણને આપ્યું છે, જવાબ છે, Priya asked the teacher what he would teach them. The teacher replied that he would teach them indirect speech that day. Priya exclaimed with remark that it was an easy topic. The teacher advised her to be ready for practice.
હવે ચોથું છે. ચોથામાં જલ્પા કહે છે, Jalpa exclaimed with praise that it was a wonderful movie. Nisha asked if Jalpa was talking about Fantastic. Jalpa replied positively and told that she had seen it three times. Nisha requested Jalpa to come with her. પાંચમો આપણને પેરેગ્રાફ આપ્યો છે, જેનો જવાબ છે, Daisy asked if Chandni had a few minutes to spare. Chandni replied that she did. Daisy offered if she would like to have some tea and told that it was ready. Chandni replied in negative and told that she had tea a few minutes ago. હવે છે સેક્શન સી, એટલે કે લેખન વિભાગ, જેની અંદર આપણને એપ્લિકેશન રાઇટિંગ અને સ્પીચ રાઇટિંગના પ્રશ્નો જે છે આપણને પૂછેલા છે. તો પહેલું છે, Prepare a speech in about 100 words to be delivered by you in your school on the occasion of International Yoga Day. તો સ્પીચ છે, Good morning, everyone. Today on International Yoga Day, we celebrate the power and benefits of yoga, an ancient practice that harmonizes the mind's body and spirit. Yoga helps us to achieve physical fitness, mental clarity, and emotional balance. It teaches us patience, discipline, and self awareness. As we engage in various asanas and breathing exercises, let's remember that yoga is not just about flexibility but about the fostering inner peace and overall well being. I encourage each of you to incorporate yoga into your daily routine, embracing its holistic approach to health. Let's honor this day by committing to be a healthier and more balanced lifestyle. Thank you. પછીનો પ્રશ્ન છે, Prepare speech number 100 words on benefits of positive attitude in your school. તો સ્પીચ છે, Good morning, everyone. Today I want to talk about the benefits of maintaining a positive attitude. A positive attitude transforms challenges into opportunities and setbacks into lessons. It enhances our resilience, making us more adaptable to change. When we approach life with optimism, we boost our mental and emotional well being, foster stronger relationships, and increase our chances of success. Positivity fuels our motivation and helps us overcome obstacles with confidence. By focusing on the bright side and embracing a hopeful outlook, we can create a more fulfilling and productive life. Let's make a conscious effort to cultivate positivity in our thoughts and actions. Thank you.
ત્યારબાદ ત્રીજી સ્પીચ આપણને આપી છે કે you are going to deliver a speech on save water in your school assembly. Draft a speech in about 100 words. તો ચાલો આપીએ સ્પીચ. જવાબ છે, Good morning, everyone. Today I want to highlight a critical issue: saving water. Water is a precious resource essential for life, yet it is becoming increasingly scarce. We must conserve water by adopting simple habits like turning off the tap while brushing, fixing leaks, and using water efficient fixtures. Every drop counts, and small changes in our daily routines can make a significant impact. By working together and to reduce water waste, we can ensure a sustainable future for ourselves and future generations. Let's commit to saving water and protect this vital source for our planet. Thank you. ચાલો આગળ વધીએ. આગળ આપણને આપી છે ચોથી speech. Prepare a speech in about 100 words to be delivered by you in your school on the occasion of Environment Day. તો જવાબ છે, Good morning, everyone. Today on Environment Day, we come together to honor and protect our planet. Our environment is our lifeline, providing us with air, water, and resources necessary for survival. It is our duty to safeguard it by reducing pollution, conserving resources, and promoting sustainable practice. Simple actions like recycling, planting trees, and reducing plastics can use a huge difference. Let's pledge to adopt eco-friendly habits and raise awareness about environmental issues. Together, we can create a cleaner, greener world for ourselves and future generations. Let's take action today for a bright and healthier tomorrow. Thank you. ચલો, આગળનો પ્રશ્ન છે, નિયતિ પટેલ જે છે એ એપ્લિકેશન લખી રહ્યા છે. કોને? તો કે એસજી હાઈવે અમદાવાદને, જે એક એપ્લિકેશન લખે છે પોસ્ટ ફોર અ કોમ્પ્યુટર ઓપરેટરની. તો અહીંયા આપણે નિયતિ પટેલની જે માહિતી આપી છે તે લખવાની. ત્યારબાદ જે કેજી કંપની જે છે, કેજી કંપની એસજી હાઈવે પર આવેલી જે છે તે લખવાનું. ત્યારબાદ વિષય લખવાનો હોય છે, તો સબ્જેક્ટ છે application for the post of computer operator. Dear sir અથવા મેડમથી શરૂઆત કરવાની. પછી અહીંયા સ્ટાર્ટિંગનો પેરેગ્રાફ આપ્યો છે, With the reference to your advertisement for the post of an accountant, Sandesh Today, I am applying for the same post. My personal resume, educational qualification and experience are following. તો પછી અહીંયા જે છે પર્સનલ નામ, એડ્રેસ, ડેટ ઓફ બર્થ એ બધું લખી નાખવાનું. ત્યારબાદ એની જે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન હોય, હવે જો આપણે કોમ્પ્યુટર ઓપરેટર માટે જોબ શોધી રહ્યા છીએ તો એચએસસીમાં બીસીએ અને એમસીએ કરવાનું અને તેમાં જે પ્રકારની ટકાવારી આવી હોય તે લખી નાખવાની. ત્યારબાદ એક્સપિરિયન્સ, તો I have worked in a Sunrise School, Surat as a computer operator for 2 years. અને અત્યારે જે કામ કરી રહ્યા છે તે, I have working on ICT Private Limited, Ahmedabad as a computer operator since 2022. પછી રેફરન્સ આપી દેવાનો અને પછી એન્ડમાં કન્ક્લુઝન કે please find my resume attached for your review. I look forward to the opportunity to discuss how my background and skills can benefit your company. Thank you for considering my application. પછી અહીંયા સિન્સિયરલી કહીને નામ લખી નાખવાનું. એવી રીતે આપણને બીજી પણ એપ્લિકેશન આપી છે કે writes an application on behalf of Darshana Trivedi, કે જે દર્શના ત્રિવેદીને જે છે પીજી હાયર સેકન્ડરી સ્કૂલમાં પ્રિન્સિપલની પોસ્ટ જોતી છે, તો એમના વિશે માહિતી લખી નાખવાની દર્શના ત્રિવેદીની. પછી અહીંયા જે જગ્યાએ તે પોસ્ટ આપવાના હોય તે જગ્યા લખી નાખવાની. પછી સબ્જેક્ટ લખવાનો, Subject: an application for the post of principal. ત્યારબાદ એનો જ paragraph, Respected sir or madam. ત્યારબાદ સેમ ઉપરનો પેરેગ્રાફ હોય છે. ત્યારબાદ એની પર્સનલ ડિટેલ, એનું નામ, એનું એડ્રેસ, ડેટ ઓફ બર્થ, પછી એની મધર ટંગ શું છે, પછી એની એજ્યુકેશનલ ક્વોલિફિકેશન. હવે શિક્ષકમાંથી પ્રિન્સિપલની પોસ્ટ માટે જે છે તે એપ્લાય કરી રહ્યા છે, તો એમાં બીકોમ, એમકોમ, બીએડ અને એમએડ. તમે બીકોમ, એમકોમની જગ્યાએ બીએ અથવા એમએ પણ લખી શકો છો. ત્યારબાદ અનુભવની અંદર I have work in a Sunrise School, Surat as a principal for 2 years અને બીજું છે I have been working in SV School, Ahmedabad as a accountant since 2022. ત્યારબાદ એન્ડિંગમાં please find my resume attached for your consideration. I look forward to the possibility of discussing how my background, skills and vision align with the goals of your institution. Thank you for considering my application. આવી રીતે જે છે એન્ડ આપી દેવાનું છે. ત્રીજી એપ્લિકેશન છે, નીરજા શાહ જે છે તે ડાયરેક્ટર કેની કંપનીને જે છે એપ્લિકેશન લખે છે. શાના માટે? તો કે પોસ્ટ ઓફ એન એકાઉન્ટન્ટ. તો નીરજા શાહની અહીંયા જે આપણને માહિતી આપી હોય તે લખી નાખવાની અને અહીંયા આપણને જે ડાયરેક્ટર જે છે આપ્યા છે એની માહિતી લખી નાખવાની. પછી સબ્જેક્ટ લખવાનો, પહેલો પેરેગ્રાફ લખવાનો અને એની પર્સનલ ડિટેલ્સ જે છે અહીંયા આપણને જમા કરાવવાની હોય છે. ત્યારબાદ એમની જે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે કોમર્સને લગતી હોવી જોઈએ, તો એચએસસી એટલે કે 12માની પર્સન્ટેજ, પછી બીકોમ અને એમકોમ એ જે છે એની માર્કશીટ જોડવાની. ત્યારબાદ એક્સપિરિયન્સની અંદર I have work in Sunrise School, Surat as accountant for 2 years અને ત્યારબાદ I have been working SV Modern School, Ahmedabad as an accountant since 2022. પછી જે છે અહીં આપણે એમના જે રેફરન્સીસ હોય તે લખી નાખવાના. છેલ્લે એન્ડિંગનો paragraph, please find my resume attached for your review. I look forward to the opportunity to discuss how my qualifications align with the needs of your company. Thank you for considering my application. Sincerely, Nirja Shah.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યું ધોરણ 12ની જે આજની તારીખ 22 ઓગસ્ટ 2024ના રોજ જે લેવાયેલી એકમ કસોટી જે છે એની સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જે છે આજે આપણે કર્યું. તો વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા વિડીયોનું સોલ્યુશન લઈને જે છે અમે આવતા જ રહીશું. જય હિન્દ, જય ભારત.